અયોધ્યા દુનિયાની ધાર્મિક રાજધાની બની ગઈ છે. રામ મંદિર ટ્રસ્ટના જણાવ્યા પ્રમાણે બાવીસ જાન્યુઆરી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પછી દસ માર્ચ સુધી અહીં એક કરોડ લોકો પહોંચ્યા છે, એટલે કે લગભગ બે લાખ લોકો અહીં રોજે દર્શન કરી રહ્યા છે. દુનિયામાં આટલી મોટી સંખ્યામાં લોકો કોઈ પણ ધર્મના ધર્મસ્થળ પર પહોંચી રહ્યા નથી. ઈસાઈઓના સૌથી મોટા ધાર્મિક સ્થળ પર વેટિકન સિટીમાં પણ વાર્ષિક લગભગ નેવું લાખ લોકો આવે છે, જ્યારે મુસ્લિમોના પવિત્ર સ્થળ મક્કામાં ગયા વર્ષે એક કરોડ પાંત્રીસ લાખ લોકો પહોંચ્યા હતા. નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો ટુડે Gujarati News. ઉત્તર પ્રદેશમાં અયોધ્યા સિવાય કાશી, મથુરા અને પ્રયાગરાજ મુખ્ય ધાર્મિક સ્થળ છે. અહીં દર વર્ષે લગભગ વીસ કરોડથી વધારે લોકો પહોંચી રહ્યા છે. પાડોશી રાજ્ય ઉત્તરાખંડમાં હરિદ્વાર, કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમુનોત્રી મુખ્ય ધાર્મિક સ્થળ છે. અહીં દર વર્ષે લગભગ છ કરોડ લોકો આવી રહ્યા છે. ધાર્મિક સ્થળ પર બિઝનેસ મોનિટરિંગ કરનારી agency human capital SaaS platform better પ્લેસના જણાવ્યા પ્રમાણે આગામી ચાર પાંચ વર્ષોમાં અહીં દોઢથી બે લાખ લોકોને રોજગાર મળવાની શક્યતા છે. તેર ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ પીએમએ તેનું ઉદ્ઘાટન કર્યું હતું. કોરિડોર પહેલા અહીં દર વર્ષે લગભગ એક કરોડ લોકો આવતા હતા અને તેર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મંદિર પ્રશાસને જાહેર કરેલા આંકડા પ્રમાણે છેલ્લા બે વર્ષમાં અહીં તેર કરોડ શ્રદ્ધાળુઓ આવી ગયા છે. એટલે કે કોરિડોર બન્યા પછી અહીં શ્રદ્ધાળુઓની સંખ્યા સાત ગણી વધી છે. નમસ્કાર.